નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી હતી કે સર, ITI ની અંદર એડમિશન લેવા માટે બીજો રાઉન્ડ ક્યારે શરૂ થશે અને બીજા રાઉન્ડની અંદર કોણ કોણ ભાગ લઈ શકશે એના વિશે માહિતી આપો. તો આજે ITI ની અંદર એડમિશન લેવા માટે જે પ્રથમ રાઉન્ડ છે એ 25/7 પૂરો થશે, પરંતુ તમારે બીજા રાઉન્ડની અંદર ભાગ લેવાનો હોય તો આપણે ક્યારથી બીજો રાઉન્ડ શરૂ થશે, એની અંદર કોણ કોણ ભાગ લઈ શકશે જેવી બીજા રાઉન્ડને લગતી તમામ માહિતી આપણે એક જ વિડીયોમાંથી મેળવીશું. એટલે તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમને બીજા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો જો બીજા રાઉન્ડને લગતી એક નોટિફિકેશન પણ આપેલી છે, આની અંદર બધી માહિતી લખેલી છે અને આ જે નોટિફિકેશન છે તે આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ હું મૂકી દઈશ. એટલે જો આપણે ટેલિગ્રામ ચેનલમાં તમે જોડાયેલા ન હો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો. હવે જો સેકન્ડ રાઉન્ડ છે એ ક્યારે શરૂ થશે એના વિશે માહિતી મેળવી. હવે જે સેકન્ડ રાઉન્ડ એટલે કે જે બીજો રાઉન્ડ છે એ 27/7થી શરૂ થશે. હવે જો જે પણ વિદ્યાર્થી એને ITI ની અંદર એડમિશન લેવા માટે ફોર્મ ભરવાનું બાકી જ રહી ગયું હોય અને એને નવું તે ફોર્મ ભરવાનું થતું હોય તો તે વિદ્યાર્થી 27/7થી 2/8 એટલે કે 2 ઓગસ્ટ સુધી એનું ફોર્મ ભરી શકશે. તો એ આ 7 દિવસ પૂરતું આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. અને જો તમારે ITI ની અંદર એડમિશન લેવા માટે નવું ફોર્મ ભરવાનું થતું હોય તો એ ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે આપણે અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક અત્યારે આઈ બટન ઉપર બતાતી હશે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પહેલો તે વિડીયો આપેલો છે, એની ઉપર ક્લિક કરશો એટલે સીધો ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયો ઓપન થઈ જશે અને એ વિડીયો તમે એકવાર જોઈ લેશો એટલે તમે ઘરે બેઠા જાતે તે ફોર્મ ભરી શકશો અને તમે ફોર્મ ભરો ત્યારે તમારે કાંઈ પણ મુશ્કેલી નહીં પડે. આ ઉપરાંત તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે તમારે 50 રૂપિયા ઓનલાઈન પેમેન્ટ કરવાનું થશે. પછી આજે 50 રૂપિયા છે એ કોને ભરવાની થશે? તો જો તમે બીજા રાઉન્ડની અંદર નવું ફોર્મ ભરશો તો તમારે 50 રૂપિયા ફી ભરવાની થશે. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થીએ પ્રથમ રાઉન્ડની અંદર ફોર્મ ભરેલું હોય પરંતુ તે ફી ભરતા ભૂલી ગયા હોય તો હવે તે વિદ્યાર્થીને કઈ અલગથી ફોર્મ ભરવાનું નથી, કેમ કે એના પ્રથમ રાઉન્ડની અંદર ફોર્મ તો ભરેલું હતું પરંતુ ફી બાકી રહી ગઈ હતી, તો તે હવે બીજા રાઉન્ડની અંદર ફક્ત ફી ભરીને બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. આપણે એ જોઈએ કે બીજા રાઉન્ડની અંદર કોણ કોણ ભાગ લઈ શકશે. તો જો અહીંયા લખેલું છે કે એમાં પેલું છે કે બીજા રાઉન્ડમાં નવી અરજી કરનાર ઉમેદવાર, એટલે કે જે પણ વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર નવું ફોર્મ ભરશે તો એ બધા વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. પછી બીજું છે કે જે ઉમેદવારે પ્રથમ રાઉન્ડમાં અરજી કરેલ હોય પરંતુ કન્ફર્મ ન કરેલું હોય, એટલે કે જે પણ વિદ્યાર્થીને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મળ્યું હોય પરંતુ તેને જે ટ્રેડમાં જોતું એમાં ન મળ્યું હોય એટલે એને કન્ફર્મ ન કરાયું હોય તો તે પણ વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. આ ઉપરાંત રજીસ્ટ્રેશન ફી ભરેલી ન હોય એટલે કે પ્રથમ રાઉન્ડની અંદર ફી ભરતા ભૂલી ગયા હોય તો તે પણ ઉમેદવારો ફી ભરીને ભાગ લઈ શકશે. એટલે કે તમે જો ફી ભરવાનું ભૂલી ગયા હોય અથવા તમે પહેલા રાઉન્ડની અંદર એડમિશન મળ્યું હોય પરંતુ તમે કન્ફર્મ ન કરાવ્યું હોય તો પણ તમારે નવી 50 રૂપિયા ફી ભરવાની થશે. એ તમે ફી ભરી દેશો એટલે ફરીથી તમે બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશો. જો તમારે ફી ભરવાની થતી હોય તો કઈ રીતે ભરવાની, તો તમારું ITI ની સાઇટ છે એની અંદર તમારું એકાઉન્ટ લોગિન કરશો એટલે એની અંદર 50 રૂપિયા રજીસ્ટ્રેશન ફી ભરવાનો ઓપ્શન આવી જશે, એની અંદર જઈને તમે ફી ભરી શકશો. ઇન કેસ તમને જો ન આવડે તો આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ જે વિડીયો બનાવેલો છે એની અંદર પણ માહિતી આપેલી છે. પછી ત્રીજું છે કે જે પણ ઉમેદવારને પ્રથમ રાઉન્ડની અંદર કોઈ પણ ચોઈસમાં પ્રવેશ મળેલ ન હોય તો એ બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. એટલે કે જે પણ વિદ્યાર્થીએ પ્રથમ રાઉન્ડની અંદર જેટલી પણ ચોઈસ ફિલિંગ કરેલી છે એ ચોઈસ ફિલિંગ પૈકી એને એક પણમાં એડમિશન નથી મળેલું તો તે વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. એને કઈ બીજું કરવાનું નથી, બીજા રાઉન્ડની અંદર ફક્ત એને ચોઈસ ફિલિંગ કરવાનું થશે. કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવાનું એના માટે આપણે અલગથી વિડીયો બનાવેલો છે, એની લિંક જો અત્યારે આઈ બટન ઉપર બતાવી હશે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એકવાર તમે જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવાનું. પરંતુ બીજા રાઉન્ડનું ચોઈસ ફિલિંગ ક્યારે શરૂ થશે અને કઈ રીતની આખી પ્રોસેસ હશે એના વિશે આપણે આગળ માહિતી મેળવીશું. પછી ચોથું છે કે જે ઉમેદવારને અરજીમાં ખોટી વિગતો હોવાને લીધે પ્રવેશ રદ થયો તો તે પણ વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. એટલે કે જે પણ વિદ્યાર્થીએ ફોર્મ ભરેલું હોય પરંતુ એના ફોર્મમાં કંઈક ભૂલના કારણે ફોર્મ એનું રિજેક્ટ થયું હોય તો તે વિદ્યાર્થી આજે 27 થી લઈને 2 તારીખ સુધી ફોર્મમાં જે પણ એને ભૂલ રહી ગઈ હોય સુધારો કરી શકશે અને પછી તે બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. પછી પાંચમું છે કે જે ઉમેદવારને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળેલો હોય અને બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા સહમતિ દર્શાવેલો હોય, એટલે કે જે પણ વિદ્યાર્થીને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મળી ગયું છે પરંતુ એને જે ટ્રેડમાં કે આઈટીઆઈમાં એડમિશન મળ્યું છે એ એને નથી લેવું, એને બીજા ટ્રેડ કે બીજા આઈટીઆઈમાં એડમિશન લેવું છે તો તે વિદ્યાર્થી બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે, પરંતુ એને કન્સેન્ટ આપવાનું થશે. એ કઈ રીતે કન્સેન્ટ આપવાનું એના વિશે આપણે આગળ માહિતી મેળવીશું. પછી એક નોટ એટલે કે માહિતી આપેલી છે કે જે ઉમેદવાર પોતાની સ્વેચ્છાએ પ્રવેશ રદ કરેલ હોય તેવા ઉમેદવાર બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લઈ શકશે નહીં. જો ભાગ લેવા ઈચ્છે તો નવી અરજી કરવાની રહેશે. તો આ શું કહેવા માંગે છે? તો જો જે પણ વિદ્યાર્થીને પ્રથમ રાઉન્ડની અંદર જે પણ ટ્રેડમાં અને આઈટીઆઈમાં એડમિશન મળેલું છે પરંતુ એને એમાં એડમિશન ન લેવાનું અને તે વિદ્યાર્થી આઈટીઆઈ જઈને રૂબરૂ સ્વેચ્છાએ પોતાનો પ્રવેશ રદ કરેલો હોય, એટલે કે આઈટીઆઈ જઈને એમ કીધું હોય કે મારે આમાં એડમિશન નથી લેવું, મારું એડમિશન છે એ તમે કેન્સલ કરાવી લો, તો તે વિદ્યાર્થી ડાયરેક્ટ બીજા રાઉન્ડની અંદર ભાગ નહીં લઈ શકે. જો આ રીતના વિદ્યાર્થી હશે એને જો બીજા રાઉન્ડની અંદર ભાગ લેવાનો થતો હોય તો એના માટે એને નવું ફોર્મ ભરવાનું થશે અને જે 50 રૂપિયા ફી છે એ પણ એને અલગથી ભરવાની થશે. પછી આવે છે કે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ લીધો હોય અને બીજા રાઉન્ડમાં પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા ઈચ્છતા હો તો એને શું કરવાનું? એટલે કે જે પણ વિદ્યાર્થી પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મળ્યું છે એને કન્ફર્મ કરાવી લીધું હોય પરંતુ હવે એને એ ટ્રેડ કે આઈટીઆઈમાં નથી લેવું, હવે એને ટ્રેડ કે આઈટીઆઈમાં ચેન્જ કરવો છે, એટલે કે નવું ચોઇસ ફિલિંગ કરવું છે, તો એના માટે એને શું કરવાનું રહેશે? તો જો આ પ્રકારના જે પણ વિદ્યાર્થી છે એને ઓનલાઈન એક સહમતિ દર્શાવવાની થશે, એટલે કે 2/8 એટલે કે 2 ઓગસ્ટથી લઈને 6 ઓગસ્ટ સુધી આ 5 દિવસ પૂરતું તમારે ઓનલાઈન સહમતિ દર્શાવવાની થશે. કઈ રીતે દર્શાવવાની એ માહિતી મેળવીએ તો જો સૌપ્રથમ તમારે આઈટીઆઈ એડમિશનની જે વેબસાઇટ છે એની અંદર તમારું એકાઉન્ટ લોગિન કરી લેવાનું થશે. વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એકવાર તમારું એકાઉન્ટ લોગિન કરી લો પછી 2 તારીખથી લઈને 6 તારીખ સુધી તમારા એકાઉન્ટમાં એક ઓપ્શન બતાડશે કે consent to participate in second round. તો આ રીતનો જે ઓપ્શન હોય એની અંદર તમારે ક્લિક કરી દેવાની. પછી તમારો રજીસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરશો અને પછી એમાં એક બટન આવશે કે તમે શું બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરવા માટે સહમતિ દર્શાવો છો, તમારે ઓકે આપી દેવાનું એટલે તમારું કન્સેન્ટ થઈ જશે. એકવાર કન્સેન્ટ થઈ જાય પછી તમારે ચોઇસ ફિલિંગની અંદર ફેરફાર કરી શકશો. પછી બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ બાબત, એટલે કે બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ ક્યારે તમે કરી શકશો? તો જો એ લખેલું છે કે ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરવાની તારીખ 2/8 એટલે કે 2 ઓગસ્ટથી 6/8 એટલે કે 6 ઓગસ્ટ, આ 5 દિવસ પૂરતું તમે બીજા રાઉન્ડનું ચોઇસ ફિલિંગ કરી શકશો. અને બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કોણ કોણ કરી શકશે? તો જો એ લખેલું છે કે બીજા રાઉન્ડમાં નવી અરજી કરેલી હોય, એટલે કે બીજા રાઉન્ડમાં તમે નવું ફોર્મ ભર્યું હોય તો તમે નવું ચોઇસ ફિલિંગ કરી શકશો. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થી પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન કન્ફર્મ કરાવેલું ન હોય અથવા ફી ભરવાનું બાકી રહી ગઈ હોય અને નવી ફી ભરી દીધી હોય અથવા પ્રથમ રાઉન્ડની અંદર એને ફી પણ ભરાઈ ગઈ હોય પરંતુ ચોઇસ ફિલિંગ કરતા એ ભૂલી ગયા હોય તો એ બધા વિદ્યાર્થીઓ નવી રજીસ્ટ્રેશન ફી ભરીને એટલે કે 50 રૂપિયા ફી ભરીને બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરી શકશે. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થીને પ્રથમ રાઉન્ડની અંદર જેટલી પણ ચોઇસ કરેલી છે એની અંદર એને એક પણમાં એડમિશન નથી મળ્યું તો તે પણ વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરી શકશે અને એના માટે એને અલગથી કાંઈ ફી ભરવાની નહીં થાય. પછી ચોથું છે કે જે ઉમેદવારને ફોર્મ ભરવામાં કાંઈક ભૂલ રહી ગઈ હોય તો તે પણ વિદ્યાર્થીઓ ફોર્મમાં સુધારો કરીને નવી ચોઇસ ફિલિંગ કરી શકશે. પછી પાંચમું કે જે ઉમેદવારોને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળેલ હોય અને એને બીજા રાઉન્ડમાં પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા સહમતિ દર્શાવેલ હોય તો તે પણ વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરી શકશે. તો ટૂંકમાં જે પણ વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરવા માંગતા હોય એ બધા વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની અંદર ચોઇસ ફિલિંગ કરી શકશે. પછી ઇનકેસ કોઈ વિદ્યાર્થીને ફોર્મમાં કંઈક ભૂલ રહી ગઈ હોય તો કઈ રીતે સુધારો કરી શકશે? તો જે માહિતી આપેલી છે કે જો તમારા ફોર્મમાં કંઈ ભૂલ રહી ગઈ હોય તો તમારે સુધારો વધારો ક્યારે કરવાનો? તો 27/7થી લઈને 2/8 એટલે કે 27 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી તમારા ફોર્મમાં કાંઈ પણ ભૂલ હોય તો તમે ચેન્જ કરી શકશો. અને કઈ રીતે ચેન્જ કરવાનું? તો જો તમારી નજીકની જે પણ આઈટીઆઈ હોય ત્યાં તમે જશો તો તમને વિનામૂલ્યે જે પણ ભૂલ હશે તમને ચેન્જ કરી દેશે. પછી બીજા રાઉન્ડનું તમે ચોઇસ ફિલિંગ કરી લો પછી એનું રિઝલ્ટ ક્યારે આવશે? તો જો એ લખેલું છે કે બીજા રાઉન્ડનું જે રિઝલ્ટ છે એ 8/8 એટલે કે 8 ઓગસ્ટે આનું રિઝલ્ટ આવશે કે તમને કઈ જગ્યાએ એડમિશન મળ્યું છે. હવે જો બીજા રાઉન્ડની અંદર તમને એડમિશન મળી જાય તો તમારે 9/8 એટલે કે 9 ઓગસ્ટથી લઈને 12/8 એટલે કે 12 ઓગસ્ટ સુધી જે આઈટીઆઈમાં એડમિશન મળ્યું હોય ત્યાં રૂબરૂ જઈને તમારે એડમિશન કન્ફર્મ કરાવવાનું થશે. અને તમે જ્યારે પણ એડમિશન કન્ફર્મ કરાવવા જાઓ ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કેટલી ફી ભરવાની થશે એના વિશે આપણે અલગથી વિડીયો બનાવેલો છે. એની લિંક જો ત્યારે આઈ બટન પર બતાતી છે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. એકવાર તમે વિડીયો જોઈ લેશો એટલે તમને બધી માહિતી મળી રહેશે. અને આ બીજો રાઉન્ડ પૂરો થાય પછી ત્રીજો રાઉન્ડ આવશે. તો ત્રીજો રાઉન્ડ કઈ રીતનો હશે એના વિશે આપણે અલગથી વિડીયો બનાવશું જ્યારે પણ બીજો રાઉન્ડ પૂરો થાય પછી. તો આ તે સંપૂર્ણ માહિતી કે આઈટીઆઈની અંદર એડમિશન લેવા માટે જે બીજો રાઉન્ડ છે એના વિશે. હજુ તમને કંઈ ખ્યાલ ન હોય અથવા બીજા રાઉન્ડને લગતી કાંઈ પણ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપણે 100% ટકાનો આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.